આ હા હા, મચ્છર આઈ ગયા મહેમાન ગતિ. પણ આ તો પેલા ગીત જેવું થયું, મહેમાન ગતિ આયા હતા મચ્છર મારા ઘેર ઓટો, મચ્છર દોની જોઈને એમનો પ્લાન પર્યો ખોટો. તમે તાર ગુનગુન કરે છો પણ નહીં મેરાવો હો. હવે તો તમારા માટે અસલ જારી લાઈન મેલી મુએ બાઈન, તમે તાર ગુનગુન કરે છો. આ તારી આવડી મોટી મચ્છરદોની બોધી તોય મોય પેઠો આવે યા.
આ તારી આવડી મોટી મચ્છરદાની બોધી. હટ હટ હટ
તોય મોય પેઠો આવે યા. હટ હટ હટ.
અવાજ નહીં યાર, અવાજ નહીં યાર.
આ છોકરા રમે એમને રમે તોડી નાખ્યું, રમે એમને રમે તોડી નાખ્યું એટલા આઉટ.
આ છોકરું એટલા આઉટ મચ્છર તમે ઈ જેડે આવો.
મચ્છર તમે ઈ જેડે આવો.
ઓહો, આખું ગામ ફરી વળે પણ હવે મચ્છરદાની દેખાણી. હા, એ ફરતા ફરતા આયા જેઠાલાલ મચ્છરદાની લેવા રે લોલ.
ઓ આયા તો ભલે આયા જેઠાલાલ, ખાલી હાથે પાછા જશો રે લોલ.
ના, ખાલી હાથે જ આજ નહીં જઉં હું પાહો હવે.
ના રે, હું લેવા તા તમને હાલે મચ્છરદાની અમે.
હવે તમે હો પોપટ યાર, મચ્છર તમે શું કરતા હશે વળી કોઈ?
ના રે,
ઘેર એવા ડોહા કર્યા હો ને પોપટલાલ, લાવો હેડજો, આપજો મને મચ્છરદાની.
તે ડોહા કર્યા તો તમે બધા આખા ગામને કર્યો, પછી ડોહા તમને જ કર્યા, તમારા બાને આયા હશે પાછા કરવા તમને.
તમાર બા ની ભેગા થયા એટલે કહી રહ.
તે તમે આખા ગામને કર્યો પછી ડોહા તમને જ કર્યા તા.
લાવ હેડો મચ્છરદાની, આજનો દારી લઈ જાઓ હું હેડો.
એ વાત નહીં કરવાની જેઠાલાલ, મચ્છરદાની લ્યો મેલજો પાછી.
ચમ આ એક દારો વાપરવા આલજો ખાલી.
ના હું લેવા અમન ડોહા કર્યા કોઈ નહીં કહેતા એમ નહીં.
હા, તમે કહું તો પોપટ જેવા હો છે એ તો કરતા હશે મચ્છર કોઈ.
ના રે, અમાર તો માસી છોકરા થાય એટલે અમન ના કર્યા.
તમારે ના કરે, તમે પોપટલાલ કેવો.
અલે આ પોપટલાલ એટલે હું ખાલી નો મકોય જાત નહીં પોપટની.
પોપટલાલ, હું તો આ મચ્છરદાની લઈ જ જવાનો હું.
અરે જેઠાલાલ એક વાર કીધું ને મેલ દો પાછી. મને વાકન ડોહા કર્યા તમને એકલા નહીં કહેતા કોઈ.
હા, તમારે ડોહા ના કર્યો કઈ હવે.
ચમ અમન ના કર્યા, અમાર ફઈના છોકરા થાય રે.
ઓ જેઠાલાલ, મચ્છરદાની લેવા એ તમને નહીં આલે પોપટલાલ, એ મને જ આલશે.
હા હોવા. ચમ ના આપ?
જુઓ તમે ખાલી
આપટ લઈ જાઓ તમે તલ્યો તાન, અમને તો નહીં આપી તાન મચ્છરદાની હતું.
આ તાનું તમે ના આલે તો અમને જ આલે.
પોપટલાલ, એવું ના હોય હો કોઈ.
હા હતા, હું જઉં હો.
એ વાહ વાહ,
ઓય,
આ ગાલ ઉપર મચ્છર બેઠો યા. ખબર
આ
હજુ બીજી દે, બીજી દે.
આ ગાલે બેઠો ખબર. એટલે કોને પૂછીને મચ્છરદાની અડ્યા તમે લ્યા?
અલ્યા તમે હોય હુઈ રહ્યા, એમાં તો પૂછવાના આવે લ્યો.
ના એટલે તારો બા ભરાવા આવ્યો તો હોય કંતા.
એ તો તમે ભરાઈએ છે, પણ હું તો વળી લઈ જાઉં કોમ, આ મારે કોમ હતી.
હા, પોપટલાલે અમન મચ્છરદાની નહીં આપતા.
એટલે તમારે શું કોમ? હા
હા, મચ્છર ના આવે એ બીજું તો શું કોમ આવે.
એટલે અમન ડોહા કર્યા કોઈ નહીં કઈ ટાઈમ નહીં કોઈ.
તે હું હોય કે તમને નહીં કહેતા હોય.
હું એ એમ જ કહું તાનું આન છે
અલ્યા કેટલી વાર કીધું કે મારા ફઈના છોકરા નહીં થતા કે મારી માસીના છોકરા નહીં થતા, તે મને ના કહે લે.
તમે.
કે ચા પાણી નાસ્તો કરાવી દો મચ્છર ના, એટલે નહીં કહેતા.
હા તે તમારે ઘેર લઈ જઈને તમે નાસ્તો કરાવી દેજો હો.
હાલ હું કહું, હાલ હાલો તો હું પૈસા હાલ દઈ કાલ.
પૈસા નહીં લેવા મારે ચાલશે.
એટલે આ જબર કર્યું અમને તો.
અલ્યા નહીં લેવા કીધું નહીં એકવાર કીધે.
પણ રાતે હુઈ ગયા છે ને તે વખતમાં મચ્છરદાની ગાયબ થઈ જાય, ખબર નહીં પડે.
એ તો તાકાત હોય તો ગાયબ કરી જોજો, ખબર પડી જા વળી.
ઓવે જેઠાલાલ એવું કરવું વાંધો
ના ના, ખાટો જ લઈ લઈએ અંગા. હેડો
તલામમાં નાખી દેવા માંગો.
તારા બહારનું ખરો ને તો લઈ જઈ તું.
લેડો પોપટલાલ, હવે આ તો કરી મજાક કરી, હવે હું લઈ દઉં. હેડો તાન.
એ મેલના ભાઈ મજાકમાં ને મજાકમાં હમણાં લમડવાની પડશે ખબર નહીં પડે હમણાં.
હવે તમે નહીં રહી કે હવે રહ્યા દે હવે.
એ અલે હા હા, આ તો માનતા જ નહીં એટલે કઈ ની વાત નો કહું.
રામભાર
એટલે મચ્છરના ઘર વેટાઈ ગયા તો.
લાવ હેડજો, સોદે હેડજો, મને આપી દે.
એ જેઠાલાલ, એ જેઠા, આ તો લઈને હેડ્યો તે.
હેડો. હા, મોન આપીને બોલો, હવે મજા નહીં આવે તમને કહું.
તે તારા પાણી હે તે લઈને હેડ્યો. હેડો આઈ આઈ જઈ છે. લાવ કે પોપટલાલ. અલે હા હા, આ તો જો પોખન બોખું વેટ દીધી હે. પોપટલાલ તો હો વેટા ના, પણ એ જેઠાલાલ તમે હટશો નહીં, અડવાન નહીં એવું હોય.
લાવ હેડજો. એ દેહો નહીં, હવે મજા નહીં આવે તમને કહું.
મજા નહીં આવે એટલે અને મજા લાવવી નહીં અમાર અગારે મજા નહીં લાવવી એ તો.
અલ્યા તું આખું રે હેડ, લાવ લે હેડજો.
ઓહો, પાવર કરી ઉપરના સોન મોની હોય. લે લાવ કે દાંત.
અલ્યા તમે કહું, અલ્યો હવે મારે હોટી ઉખેરવી નહીં તો હમણાં ધોકું વારે.
હું કયો
હા બોલો બોલજો, હેડજો હવે.
આઈ જાઓ આઈ જાઓ તે.
અલ્યા મૂર્ખો, મચ્છર તો અમે મારીને તમે ઓલ્યા બાજી બાજીને મરી જો, ચોક જઈને ખાડામાં જઈને પરો કે પાર આવો અહીં.
હા તમારો પાર આવી જાવ લાગા, તમે મચ્છરદાની આપી દેજો, હેડજો લાવજો.
હા નાને પાય અટતા નહીં હો, ચોખી ચટવા થ
તમે કહો હમણાં એક લાકડ ભેત ન પી દો હો, તમે કહું.
હાથમાં પઈ જાઓ એટલે કઈ કઈ લ્યા. મચ્છર તો નહીં હાલવી લ્યો હડો.
અલે હવે તમને કહું, હવે મજા નહીં આવે તમને કહું. હું તો
હાલવી જ નહીં. આ પોપટલાલ ને કેવું કાકા
લાય લાય તું લાય હેડ.
જો વિવોના 10 દાડા બાકી તમે ગોળચંદ વેચવા મંડ્યા હો લે.
મચ્છરદાની લઈ લે. હા,
અને આવું કરો, અને આવું કરતા હતા
લે
આ મચ્છરદાની લેવા આવ્યા
તે મચ્છરદાની કની હન.
આ પોપટલાલ નહીં
મારી હે જેના પા
આ મચ્છરદાની કરો હું એમ કહેજો પેલા.
એ લેવા આયા તે મચ્છર દોમી લઈ જવી હિયન.
તારે મારે મચ્છરદાની લઈ જાય. લાવ હેડજો, લાવ રંબા.
તમારું કરવી મચ્છરદાની? આ મચ્છરદાની તો માલ લઈ જવી, મારે મચ્છર કર્યા.
અરે તમે તઈને જઈને કુવામાં પરો, મચ્છર દોની લઈને જજો હોય, મને ઊંઘવા દો હોય, વાયરો અસલ આવે ટાઢો.
હા મચ્છરદાની કોઈ નહીં માલ આવે આવજો હો, હું જાઉં ઘેર
હું તો આ ઊંઝ્યો એમની.
હતા.
હવે ઊંઘવા.
મચ્છરદાની, મચ્છરદાની અમાર.
એ
મચ્છરદાની લાવો ને તો લઈ આ દે ચો લા.
લાવ લે.
અલે મારે લઈ જવાની હે.
એટલે અમને તોડી નાખશે તો આ પોપટલાલ અમને મારી નાખશે તમને. એ
એ મચ્છરદાની પોપટલાલની તમારી.
વાપરો વાપરો. અલ્યા હું એક વાત કહું, વાપરો.
હા,
ત્રણ કટકા કરી દઈએ.
આ તઈ કટકા ના કરાય. આ ઊંઘશે ચીતા એક સાઈડ પર હાથે મચ્છર કહે છે ભાઈ મને.
જોય નહીં,
હવે તમે જે કરે લાવ હેડજો હાથમાં.
યા મચ્છર દોની લાવો ને.
ખાલી મોઢો રાખ.
ઉભા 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 ઉભા, પોપટલાલ ને પૂછીએ.
હા, પોપટલાલ ને પૂછી દો, હેડજો.
પોપટલાલ, અરે આ રેલવે ફાટક પડી જાય ભોય. અલે આ રેલવે ફાટક કેમ ભોય પડી જાય?
તે થોડી એટલે જવા દો, જવા દો.
એ રેલવે યાર નહીં આવતી એટલે.
એટલે પોપટલાલ, આ મચ્છરદાની કને હાલવાની હે?
હા અલ્યા તમારે જેને લઈ જવી હોય એને લઈ જાઓ ને.
પેલો મુ આવ્યો, મું જ લઈ જવાનો મચ્છરદાની.
પણ ત્યાં વાપરો પણ પોપટલાલ, તો હું આમાં ભૂંડ કરવાના તમને મચ્છર કહેશે તો.
લાવ હેડો.
પણ વાપરો, જો મચ્છર મને કહે ડોહા આવે ને કહે ને મને તો હું મોદો ના થઉં.
ના હા
હા ગયા.
અલ્યા મને તો મોટા મોટા મચ્છર કઈ રહ્યા.
એ મેલ તૂટી જાય લે મેલ.
અરે
અને હા
જનાબા, આ ડોહા રહ્યા ને એ માર કાકો, માર કાકાના કાકો, માર કાકાના કાકાના કાકો, માર દાદાના બાપા, આ બધા ભેગા થઈને મારા જોડે આવે એટલે મને ના કરે, તમને એકલાને જ કરે નહીં.
હા હા હા, હોવા જ નતા અમને એકલા કરે.
ઓ
જો મોદા થયા ને તો હું મરી જાઉં.
પોપટલાલ ના હાગુ થાય હે તો.
હો હાગું થતું, પણ હું મરી જાઉં તો પછી મારો છોકરો રાણી ધણી કોણ થાય? મારા છોકરો પછી ભૂસે મરે.
એ તમને બે હાથ જોડું, ત્રીજો માથું જોડું, ઓય મચ્છર દોમી લઈને જો, હું આખા દાડાનો થાચેલો, મને ઊંઘવા દો.
હાલ હું લઈને જાઉં યાર, હું લઈ જાઉં.
એ હા,
હા, જો પાછો બરાબર મચ્છરદાની લેવાની કને
મારે મચ્છરદાની લેવાની.
હા, આ તો માર તો લેવી નથી, હું તો ખાલી બગાડવા આવ્યો તો.
લાવો
તાલ્યાન જેઠાલાલ મારતો માસીના છોકરા થાય મચ્છર એમ તો.
લાવ હેડજો. હા.
ઓ ચાનાબા, આ મચ્છર તો આપણા માસી છોકરા થાય. મચ્છર અમારા માસીના છોકરા અત્યાર સુધી અમને નથી નડ્યા, તમે મચ્છર દોની લઈ હેડો રે.
મારા આ અમને નથી નડ્યા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.